ફરાળીમાં શું કે? ના ના, નહીં દેખાય, ચિંતા ના કરે. હા ખાવાનું. અહીંયા બધી તમામ આઈટમો મળે છે. આ બટાકા વેફર છે, સાદી વેફર છે, આ મરી મસાલાવાળી છે વેફર થાય છે. જો આપણા વડા બની રહ્યા છે. હા, તો ભેળ બનાવે છે. હમ આ ભાઈ બનાવતા હતા. રેડી છે, રેડી. હેલો ગાઈસ, આપણા વડા પકોડી. હવે એકતાબેન ખાશે પક આ જો પકોડી ખાય છે. હવે મારે તો પકોડીની બાધા છે એટલે હું નથી. જો બધું ઠંડો પવન છે એકદમ. તમારા ત્યાં કેવું છે વાતાવરણ કહેજો જરા. અમારા અમદાવાદમાં તો એકદમ ઠંડુ વાતાવરણ છે અને એકદમ ઠંડો ઠંડો પવન છે. લાગે છે કે જાણે મા મહિનાનું માવઠું થશે, હવે વાદળ ફાટશે. મેં ફરાળી વાનગી ખાઈ લીધી છે અને અમારા ઓલા બેનને પકોડી ખાધી છે અને હવે જઈએ છે ગાડીને ખવડાવવા માટે, કેમ કે એને બી ખવડાવવું પડે ને, બાકી ચાલે કેવી રીતે? તો હવે જઈશું પેટ્રોલ પુરાવા. જો તમને બતાવો, જો ગાડીઓ લે છે ને ચલાવો. અમે તો બચી ગયા. આ છે ફોન વાળા. ટોટલી દુકાનો અહીંયા ફોનની જ છે બધી. જો જો જો, ગાડી ઉઠાઈ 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 ઉઠાઈ, પકડી પકડી બિચારાની કોકની ગાડી. જો જીરો. હવે આપણે પેટ્રોલ ભરાઈશું અંદર. આપણો કાંટો થઈ ગયો છે ફૂલ. ટ્રાફિક છે જો. લઈ લે, ખોલો ઊભો છે.
Traffic jam, signal. આ લોકો ચાલુ છે તો બી કેમ નહીં ચલાવતા?
પકોડી એની મસ્ત હતી હો.
સરસ હતી ને પકોડી? બસ તારે આની બી બહુ મસ્ત આવે છે પકોડી જો.
એ હા, એ એ જે પેલું એનું આનું તો અમે ખાઈએ જ છીએ હર વખત, હું દર્શન અહીંયા જ ખાઈએ.
હમ.
પણ એ જે ત્યાં હતી ને એ પકોડી રાયતા પાણી વાળી હતી.
હા, તો રાયતા પાણી વાળી હોય જ છે ને, તમે નહીં ખાધા? હું તને લઈ જઈશ, બહુ મસ્ત પકોડી ખાવા. હું ખાઈશ તમારા જયારે હું મારી બાલાજી હેલો મિત્રો, આપણો કોટા પૂરો થઈ ગયો છે, પેટ્રોલ પણ પૂરાઈ ગયું, આપણામાં બી પેટ્રોલ પૂરાઈ ગયું, મારી ફ્રેન્ડે પણ પૂરી લીધું અને હવે આપણો.